સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ મહાકાળી માતાજી મંદિર ખાતે સ્વતંત્રતા પર્વ નિમિત્તે ધ્વજવંદન કરાયું. 78માં સ્વતંત્રતા પર્વની સમગ્ર હાલોલ તાલુકા પંથક સહિત હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે પણ ભારે દેશભક્તિની ભાવના સાથે રંગે ચંગે ઉજવણી કરાઈ. જેમાં સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગરની ટોચ પર બિરાજમાન મહાકાળી માતાના મંદિરે મા કાલિકા મંદિર ટ્રસ્ટ પાવાગઢના ટ્રસ્ટીઓ તેમજ કર્મચારીઓ દ્વારા આજે ગુરુવાર સવારે 8 કલાકના સુમારે 15મી ઓગસ્ટના પાવન દિવસે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી. જેમાં મંદિરના ગર્ભગૃહમાં રાષ્ટ્રધ્વજ તિરંગો લગાવવામાં આવ્યો, જેને લઈ રાષ્ટ્રભક્તિ અને આધ્યાત્મિકતાનો રંગ એકમેકમાં ભળ્યા અને મહાકાળી માતાના મંદિર પરિસર ખાતે માતાજીના ગર્ભગૃહમાં ધર્મભક્તિ અને દેશભક્તિનો અનોખો માહોલ સર્જાયો હતો. જ્યારે એમાં મહાકાલી મંદિર ટ્રસ્ટ પાવાગઢના ટ્રસ્ટીઓ અને કર્મચારીઓ દ્વારા માતાજીના દર્શનાર્થે આવેલ અનેક માઈ ભક્તોની હાજરીમાં મહાકાળી માતા મંદિર પરિસર ખાતે તિરંગા યાત્રા યોજી મહાકાળી માતાજીના મંદિર પરિસર ખાતે આનબાન અને શાન સાથે રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવવામાં આવ્યો અને સૌ કોઈ માનભેર મસ્તકને ઊંચા કરી સૌએ રાષ્ટ્રધ્વજને સન્માનપૂર્વક માનભેર સલામી અર્પણ કરી રંગે ચંગે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.